વચ્ચે હવે યાદોમાંથી જરાક વાર માટે થઈને આપણે બહાર નીકળીએ. જન્મે બ્રાહ્મણ પણ કર્મે જૈન, અને પર્યુષણ પાછા આવે છે અને મને મારી આ કવિતા યાદ આવી કે આ કવિતા સૌથી વધારે અપ્રોપ્રિએટ છે કહેવા માટે. પણ એની પહેલાં એક, ખામેમી સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે મિત્તિ મે સવ્વ ભુએસુ વેરમ મજ્જ ન કણીએ. અને પર્યુષણ શરૂ થવાના છે એટલે એમ થાય છે કે બધાની માફી માંગવાનું તો બને જ છે. એટલે મારી એક કવિતા છે માફી પર, એ હું અહીંયા કહીશ અને બધાને મિચ્છામી દુકડમ. વિચારું છું હું કરું ક્યાંથી શરૂ માંગવાની માફી. સૌ પ્રથમ માંગુ છું માફી મારી માતાની. મને અવતરવા એ ફરી અવતરી, કેટલીય અસહ્ય પીડા અને છતાંય એણે મને જણી. હવે વિચારું છું માંગી લઉં માફી મારા પિતાની. મને સુખદ જીવન આપવા એમણે કંઈક કેટલી લડતો લડી અને છેલ્લે અંતે અંતિમ સંસ્કારના નામે મારા હાથે એમને તો અગ્નિના દ્વારા બળતરા જ મળી. આટલું જ વિચારું છું ને તો ભરાઈ આવે છે હૃદયમાં ડૂમો. ભીતર તો હજુ ઘણું એ છે, અંદરથી મને સંભળાય છે અગણિત બૂમો. અત્યાર સુધીની મારી જિંદગીમાં કેટલાય પારકા પોતાના લોકોમાં હું ભણી, જાણતા અજાણતા જ કેટલાયની લાગણી દુભાવી હશે મેં ઘણી. ચાલો આજે હું બધું સાફ કરી દઉં, બાજુ ઉપર મૂકી મારી બધી જ ટણી. માતૃ પિતૃ સ્વજન એ તો બધા ખરા જ, પણ મારે તો માતૃભૂમિની પણ માફી માંગવી રહી. હું સંસ્કારથી પાંગરી મને જ્યારે મારી આપવાની ક્ષમતા થઈ, હું આવી ગઈ પરદેશ અહીં. સાથે સાથે માંગુ છું માફી હું આ કર્મભૂમિની પણ. બધું જ આપ્યું અને છતાંય, બધું જ આપ્યું અને છતાંય મેં તો એને પારકી જ ગણી. થઈ ગઈ છે હવે માફી સ્વદેશ પરદેશની પણ. પણ આ સુંદર નિસર્ગથી ભરેલી સૃષ્ટિનું શું? મારામાં સદંતર પ્રાણ ભર્યા જેણે અજાણે મેં કેટલાય પ્રદૂષણો ચલાવ્યા અને ફેલાવ્યા. સૃષ્ટિની પ્રકૃતિને છેડી અગણિત હું માફી માંગુ છું એની. હવે સેજ થાય છે કે મને રોજ મળાવી હોય ને મારી સાથે નજર, તો હું માફી માંગુ ક્ષણે ક્ષણે, એ વાત મને કળી. કે તો હું માફી માંગુ ક્ષણે ક્ષણે એ વાત મને કળી. એટલે જ ફરી સહૃદય માંગુ છું આ જ ઘડી.
શું ખબર આવી અનમોલ ક્ષણ મને ફરી પાછી મળે કે નહીં? એવું નથી કે મેં કર્યા છે ગંભીર ગુનાહો જીવનમાં, એવું નથી કે કર્યા છે ગંભીર ગુનાઓ મેં જીવનમાં. અને ક્ષમા આપનાર અને ઈશ્વર બધા જ છે દયાળુ ઘણા. તેથી જ આજે હું પણ બધાને માફ કરું છું અને તેથી જ આજે હું પણ બધાને માફ કરું છું. અને હે ઈશ્વર, તારી હાજરી છે રૂબરૂ એવું માની હૃદય મારું આખું જ સાફ કરું છું. એટલે એક નાની પ્રાર્થના બીજી આની સાથે. પ્રેમને પચાવું તો તુજને ગમે, જીવન સુંદર બનાવું તો તુજને ગમે, ખુદને ખિલાવું અને ખિલાવું તુજને તો તુજને ગમે. પ્રેમ નિસ્વાર્થ કરવાનો અભ્યાસ જ્યાં, પ્રેમ નિસ્વાર્થ કરવાનો અભ્યાસ જ્યાં, તો પછી એકબીજાની ફરિયાદ ક્યાં? સૌને મારા બનાવું તો તુજને ગમે. બંધ મુઠ્ઠી વડે થાય ક્યાંથી નમન, બંધ મુઠ્ઠી વડે થાય ક્યાંથી નમન, બંધ હૃદય બને ના સમર્પિત જીવન. બંધ ખોલીને હું આવું તો તુજને ગમે. દેહ માનવનો માધવ કૃપાથી મળ્યો, દેહ માનવનો માધવ કૃપાથી મળ્યો, સ્નેહ તારો સુવાળો સતત સાંભળ્યો, પ્રેમને પચાવું તો તુજને ગમે. અને એક શર્મિષ્ઠાબેનની લાઈન છે લખેલી, ન જીવો આપ ઉપર છોલ્લું, ન જીવો આપ ઉપર છલ્લું, ખોદો ખુદમાં તો પારસ તમને મળે ઘણું.